છગો ટૂંક જ સમયમાં એક સંદેશો આપવા આવી રહ્યા છીએ અમે કે ટૂંક જ સમયમાં દસ અને બારનું પરિણામ જાહેર થવા થઈ રહ્યું છે. આપણા છોકરાઓને ધમકાવાથી આત્મહત્યાઓ કરે છે, દવા પી જાય છે, ટૂંપા ખાય છે. એ ના ખાય એ માટે અમે ટૂંકો અને શોર્ટ વીડિયો બનાવીને તમને સમજાવવા માંગીએ છીએ. અને અમારો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અમારો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
મારી સાપ મારી મારા પપ્પા, હું નપાસ થઈ છું. મારા પપ્પા મારી મારી મને તો મારી.
ઓ બેટા, હેલો, હા બોલો બેન. શું કેમ? તને ખબર પડે છે આ હું કેટલી મહેનત કરું છું, કેટલા પૈસા તારા પાસે બગાડું છું, ટ્યુશન કરાવું છું, વ્યાજમાં પૈસા લાવીને હું તને ભણાવું છું અને તું નપાસ થઈ?
હું ઘર છોડીને જતી રહું, આત્મહત્યા કરું છું.
ના બેટા, એ બેટા ના, બેટા ના, ના બેટા, ના, ના બેટા, ખોલ દરવાજો, ખોલ બેટા,
એટલે છગા, શું થયું છે?
એ ખોલ બેટા, ખોલ. અરે મારી છોકરી કોઈ નપાસ થઈ તો મેં એનું કોક કીધું તે અંદર અંદર હું કરે છે હું ખબર.
ઉભા ઉભા ઓ
ઓ બેટા,
ઓ હું થયું દીકરા? આમ ના કરાય બેટા.
ઓ બેટા, હા જો આવું પગલું ના ભરાય બેટા.
બે હોય
જો ફરીથી મહેનત કરવાની, ફરીથી પ્રયત્ન કરવાનો અને સાહસ બતાવવાનું અને ફરીથી છોકરીઓ સિદ્ધ પ્રયત્ન કરી જિંદગી સાથે લડવાનું અને મહેનત કરી ફરીથી સારા માર્ક્સ લાવી અને મારા તારા બાપુજીને બતાવવાનું બેટા.
લડવાનું જિંદગી અંગાથી.
આવી આવું પગલું નહીં પડવાનું મારા દીકરા. હા,
સ્ટોપ.
આ વીડિયો જોયા પછી તમારે એક જ નિયમને ધ્યેય કરવાનો છે કે આપણા જ બાળકને સારું સંસ્કાર આપી સારી મહેનત મહેનત કરવા માટે પાછળ સપોર્ટ કરવાનો છે અને આવા પગલું ના પડે એ માટે આપણે એને સાહસ બળ આપવાનું છે, બરાબર? અને આ વીડિયો જોયા પછી આ તમારા છોકરાને અગિયાર બારનું પરિણામ આવ્યા પછી નપાસ થાય કે પાસ થાય એને સાથ અને સહકાર આપી અને એને આપણે આગળ વધારવા માટે પ્રયત્ન કરવાનો છે. તો અમારો વીડિયો જોતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.